પીધી નહીં કેતો,
કોઈ જે ભાળી જ ના આપણે સાતો.
અમે અહીંયા આવીને પીધી સા તો કેને ખબર કેવી હોય. તો ભાગવું છે તો બધું બારીએ ભાઈ પણ એ હા, અરે પણ કાંઈ ઘટે નહીં. ઓલા ડોલી સાઈ વાળા કરે ને એમ જેવું કરવું પડે, આમ ડોલી સાઈ વાળાની જેમ. ભૂકી એટલી જ નાખવાની.
હા, ભૂકી.
પરીક્ષામાં હોતો નહીં એટલે ખબર ન હોય.
અઠ્યાવીસ તારીખે આવશે વાવાઝોડું પાક્કું આવશે ને?
અઠ્યાવીસ તારીખે પાકું.
આવશે ને?
હાશે ને હાશે.
ઋતુમાં બોલે છે એટલે આવશે ને પાછું, તો વાંધો નહીં.
હા
પડી જાય ને આપણે વાની ઉપર
વાની ન પડતી આ પક્ષીઓ પક્ષીઓ પાડતા.
ફાટી ગયેલી છે ખબર?
હા, પણ પાકી ગઈ, ઉપર ઉપર પાકી જતી હશે અને ધોઈને ખવાય એવી છે. આનાથી પણ કઈ વાંધો ન. લો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ ફેમિલી. તો તમને બધાને સૌથી પહેલા તો ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફેમિલી, મેં પંખો બંધ કરી દીધો છે આપણે જવા, કારણ કે જવું છે જમવા ને વાગી ગયો છે એક. તો ફેમિલી જમવા જવું છે ને જો બુલેટ પડ્યું છે ને ઓગોભાઈ બેઠો છે અહીંયા, તો બધું બંધ કરી દે. ઓગા જમીન વી હતું એમ?
હા
શું ખાધું?
ગાંઠિયા શાક.
ગાંઠિયાનું શાક ખાઈને આવ્યા.
હા, આજના જઈ નિશાળે
હાલના જાવ ને આપણે વીડિયો બનાવવા, રીલ્સ બનાવવા જાવ કેમ?
બનાવશું.
તો અત્યારે ફેમિલી વાદળા થઈ ગયા છે, અત્યારે ગરમી થતી હતી અને હવે જવું છે જમવા. તો હું છે દુકાન બુકાન લોક બોક મારીએ અને ફેમિલી પછી ત્યાં સુધી તમે નવા આવ્યો છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો પાછા. ઓકે, કોણ કોણ જાવ હાલનું?
હા, આપણે બે બસ બસ એને આવશે તો લેતા રાખું.
બસ બે જ ખાલી જાવ, ઓલા નહીં આવે રે. અત્યારે વાદળા તો થઈ ગયા છે, તડકો નથી એટલે સારું છે.
અઠ્ઠાવીસ તારીખે વાવાઝોડું છે પાછું.
કેટલી તારીખે આવે?
અઠ્ઠાવીસ આવે ઈ માયાભાઈ આહિરે.
કોણે કીધું? અઠ્યાવીસ તારીખે વાવાઝોડું છે આવે.
હા હા,
આજે આજે કેટલી તારીખ થઈ? આજે
આજે છે અઠ્યાવીસ છે અઠ્યાવીસ એવું છે.
કેટલી થઈ? છવ્વીસ તારીખ છે આજે. છવ્વીસ તારીખ થઈ ગઈ છે અને અઠ્યાવીસ અઠ્યાવીસ તારીખે આવશે વાવાઝોડું પાક્કું આવશે ને?
પરીક્ષામાં હોતો નહીં એટલે ખબર ન હોય. અઠ્યાવીસ તારીખે પાકું.
આવશે ને?
હાશે ને હાશે.
ઋતુમાં બોલે છે એટલે આવશે ને પાછું, તો વાંધો નહીં.
હા,
તો કઈ નહીં ફેમિલી, હાલો જો ઓગાઈ કીધું છે અઠ્યાવીસ તારીખે આવશે, મને તો ખબર હશે કે આવશે કે નથી આવે એમ. તો ફેમિલી જો બુલેટ તડકા એ ઓગા ધૂળ બુડ સાપે એટલે ધોવા જાય બુલેટ આપણે આજ.
હાલો હાલો, નીચે પાણી તો છે નહીં, જોઈ આવી. આ ડંકી છે.
નહીં એની કોકની વાડીએ જાય, ડંકી એની કોકની વાડીએ જઈ ધોવા. હાલ
હા, તો માયાભાઈ ની વાડી અહીંયા બાજુમાં છે.
પેલા હું જમી આવું. તો અત્યારે બુલેટ પણ તડકાનું કેવું થઈ ગયું છે ને આ સ્ટીકર ઉખડી ગયું છે, નવી ચેનલ સપાવી પડશે. પણ હવે અત્યારે બકેવું છે, મોવા કઈ જવાનું થતું નથી. કેમ ઓગા?
તડકો બહુ પડે એટલે ના જવું.
તડકો તો અત્યારે વાદળા છે, વાંધો નહીં. હાલો તો ફેમિલી બના રહેજો, ખાસ કરીને બ્લોગ આપણે ભૂખ લાગી છે બહુ, તો પેલા ખાઈ આવી. તો જો તો દોસ્તો અત્યારે ફાઇનલી અત્યારે ફ્રી થઈ ગયા હતા, તો આજે પણ આવી ગયા હતા વીડિયો બનાવવા માટે. તો મારી હારે આજ તો નીલો છે આવેલો, કેમ કે એને મજા નથી તો ઘરે હશે, તે રજા રાખેલી છે એણે. મેં કીધું હાલ જાય વીડિયો બને, તે વાંધો નહીં. બારીયા ભાઈને ફોન કર્યો, હમણાંથી આવ્યા નહોતા કે વિઠ્ઠલભાઈ પાસે, તે કે આવો. ગાડી મૂકી હોત મેં રસ્તામાં ભાળી, એક રસ્તામાં પડી ગયેલી પાકી ગયેલી તૂટી ગયેલી કેરી હારી મસ્તીની ભાળી ગયો તો મેં તો ગાડી પાછી મૂકીને પાછો હું લેવા આવ્યો. હું કહું તો ગાડી મૂકી દીધી હતી. મેં કીધું કેરી હારી છે, આ મુકાય નહીં, ધોઈને ખવાય એવી છે, પાકી ગયેલી છે કેરી. જો તમે પાકી ગયેલી છે, જો અહીંથી દેખાય છે અત્યારે. આમાં શું છે, આ આ ઓલા શું કહેવાય, બારવડા બારવડા બધા પક્ષીઓ ચડતા હોય કે માથે, એટલે પડી જતી હોય કે આ પવનની પડી ગઈ હોય એટલે, પણ હારી છે, પાકી ગયેલી છે એટલે ધોઈને ખાઈ જવાની હોય, બીજું કંઈ ન આવે. અને આ જો નીલો અને વિઠ્ઠલભાઈ બેઠા છે ને મેં ગાડી અહીં મૂકી દીધી છે. ને તો દોસ્તો અત્યારે તો વિડીયો શૂટ કરવો છે. આજ તો મસ્તીની રીલો બનાવવાની છે જોરદાર, આપણે કાંઈ ઘટે નહીં એવી. તો રીલ્સ શૂટ થઈએ ને હવે અત્યારે અહીંયા ઠંડો પવન આવે છે અત્યારે, એવું તો મસાવી આમાં આમાં છે. અને આપણે થેલી તો લાવ્યા જ હોય દૂધની, કારણ કે આપણે અહીંયા આવી એટલે ચા પીવાની હોય, એટલે આજે તો મારે બનાવી છે, વિશાલ છે શીખવાની છે, આપણે આવડતી નથી પણ તો એ ટ્રાય કરશું આજે. ને ગરમી થઈ છે ફૂલ અત્યારે ફેમિલી. જો આ જો પાકી ગયેલી પડી છે આ હેઠે, લાય ધોઈને ખાવાની છે ને, પાકી ગયેલી છે,
હમ ફૂલ પાકી ગયા તો હે
પાકી ગયેલી છે છે ને. આ કેમ પડી જતી હશે? હે
પડી જાય ને આપણે વાની ઉપર
વાની ન પડતી, આ પક્ષીઓ પક્ષીઓ પાડતા.
ફાટી ગયેલી છે જવું.
હા પણ પાકી ગઈ, ઉપર ને ઉપર પાકી જતી હશે અને ધોઈને ખવાય એવી છે, આનાથી પણ કઈ વાંધો ન. જો ધોઈને લાવ્યા છીએ ને, જો મસ્તીની છે, પાકી ગયેલી છે, સારી છે, સાકુ વાગી જેવી છે ને પાકી ગયેલી છે, ગળી છે, બહુ મસ્ત કેરી છે.
એટલે બધા તમારો અવાજ પકડાય નહીં,
અરે તમે કાંઈ ઘટે નહીં, આમ એની બાજુ બારીયા ભાઈ અમુક કરી કે અવાજ ન પકડે, કેમ ન પકડે, બધું પકડે, જો પકડાઈ જાય, કાંઈ ઘટે નહીં.
પકડાય નહીં, પકડાય જાય. સારો સારો જો પકડાવો બીજું.
ગળી કેરી છે હો, કાંઈ ઘટે નહીં. આ સીઝનની પહેલી કેરી ખાધી, એકવાર વચ્ચે ખાધી હતી પણ કાશી હતી, અત્યારે પહેલી કેરી ખાધી છે. કાલે આપણે ડાબો નાખી દીધો છે, અત્યારે પાકે એની વાટે છે અત્યારે, પણ આ કેરી મૂકવાની થતી નથી. અને પાકી ગયેલી હેઠે પડે ને વધારે મજા આવે એવું છે. કેમ કેમ લાગે?
રસદાર આવે.
હમ રસદારાનું ઓલી કેરી આવે ને એમ નહીં, પણ આજે પાકીને જે હેઠે પડે ને ખાવાની છે મજા આવે એવી કેરી છે કે ખારી છે. તો પેલા ખાઈ લે
આ ઓલી સવારમાં એક બે કેરી કાયમ મળે મને, કાયમ એક બે કેરી મળે છે.
અહીંયા પાકી ગયેલી, હા પવનની પડી જતી.
હા, પવનની પડી જાય ને, પવનની ખરાબ હોવ બધા રાતના બધા વળવાંગડા આવે ને એ જ પાડે.
હમ ઠીક, એના લીધે આ કેરી એટલે કઈ મીઠી છે, કઈ ઘટે નહીં એવી કેરી, મસ્ત છે, મીઠી છે, કઈ ઘટે નહીં એવી કેરી.
હા,
તો આજે પહેલી વાર આપણે ચા બનાવી છે, બારીયા ભાઈ મને શીખવાડે છે. હું તો કોઈ દી ઘેરે બનાવી નથી, પણ અહીંયા તો શીખી કેમ વાડીએ.
તોડો તોડો કોથળી તોડો છે, જોવો તમે.
પેલા દૂધ નાખી દેવાનું.
હા, નાખો નાખો.
જો પહેલી વાર ટ્રાય કરી, આપણે કોઈ દી બનાવી નથી ઘેરે ચા. તો શું છે આપણે અલા પણ એ હા અરે પણ કાંઈ ઘટે નહીં, ઓલા ડોલી સાઈ વાળો કરે ને એમ જેવું કરવું પડે, આમ ડોલી સાઈ વાળાની જેમ. ભૂકી એટલી જ નાખવાની.
હા, ભૂકી નાખો નાખો,
હાલો રેડી. ભૂકી અને પછી મોરસ થોડીક મોળી હો, બહુ ગળી નહીં કરતા.
તમે કયો એટલી તમને ફાવે એમાં નહીં, આમાં નાખી દો તમે તારે ન થાય ગળે બાપુ.
હમ પણ બહુ ગળી ન થવી જોઈએ એમ. હાલો રેડી, હાલશે કેમ નાખો છે તને.
હા, અરે મજા જામી જાય. બસ બસ, મારા નાખો છે થોડી કરી.
હાલે હવે શીખવાનું હોય આમાં તો કેવી બને કોને ખબર હવે. બારે હવે બનાવરાવે એટલે એમાં કઈ ઘટે નહીં એવી બનતી જ હોય એવી તો છે. ને અમારા નીલાભાઈ કેમેરામેન છે જે અત્યારે ફોન પકડીને બેઠા છે, કારણ કે મેં સ્ટેન્ડ લાવ્યા નથી એટલે એ કે લાવો હું બનાવી દઉં. મેં કીધું વાંધો નહીં બનાવો. તો પહેલી વાર ચા બનાવી છે, કેવી છે કોને ખબર. તો તમે કમેન્ટમાં કહી દેજો કેવી બનતી હોય કેવી ન બનતી. તમે તો કઈ સાખી નહીં હોય, અમે સાખી લેવું. તાબબ કરવાનો કે હાલશે હવે?
હા, નહીં નહીં, હવે પીન પછી કેવું કેવી બની એમ બીજું શું.
હા એમ તાપ નહીં કરવાનું તો એટલે ગણી તો લાવો, ઈ પાછી લેવા જવાની.
નહીં, તાપ ન કરાય ને હવે. લઉં લેતો. હાલ અહીંયા છે બધું તમ તારે.
બોલો, હવે આમાં વાડીની મોજ બધી એમ જ હોય, આમાં આવું ને આવું પણ મજા આવે. પહેલી વાર બનાવી છે એટલે જોઈએ હવે કેવી બને છે. બાકી મસ્ત બનતી હશે એવું મને લાગે.
દુકાનેથી કાઢવાના છે.
તો પહેલી વાર બનાવી છે આપણે, ચા હવે લાવ્યા છે, જોઈએ. બારી ભાઈ શાખીને કેજો કેવી બને. બે જ રકે બી લાવ્યા કે તમારે નથી પીવાની?
એ નો હોય દાદા, આમ તો જોવો તમે બીજું હું
ઠીક, તમારે નહીં પીવાની હોય હું કહું એટલે. હાલે
હાણસી તો જો કેવી છે હાણસી.
રકાવી હું હોય હાણસો ખતરનાક રાખવા, આમ જો હાણસો રકાવ્યું.
એ હાંસી ન પકડો અમારો, અહીં કઈ ઘટે નહીં હોય. નીલાન સકડો જ પહેલી વાર બનાવી, કેવી બને તો મેં બનાવી છે, જોઈએ કેવી બની છે. ઓછી રાખો એ ભાઈ, એકલા દૂધની છે, લેવા મીડ્યા પાછા. વાહ, હા એમ.
એ ખરખી ત્રણ પીવાની છે, કોઈ ઓછી બધું ઘટ્યું નહીં.
તો હાલો તો ફેમિલી મિત્રો, સોરી ભાઈ ગયો હવે તો આપણે ને હવે ચા પાણી પી લેતે છીએ ને હવે નીકળવું છે કેમ. ને ફર્સ્ટ વાર ચા આપણે બનાવી છે તો કે શું કહેવાય, તમે તો ક્યારે સાખી છે તમને ખબર હોય. ચા તો કઈ તમે પીધી નહીં હોય કે
કોઈ જે ભાળી જ ના આપણે સાતો.
અમે અહીંયા આવીને પીધી ચા તો કેને ખબર કેવી હોય. તો ભાગવું છે તો બધું બારી ભાઈ બધું ઓકેલે છે ને એ પણ હવે આવે છે ને હવે છ સાડા છ થઈ ગયા છે મિત્રો, તો નીકળીએ. અને અત્યારે તો લોકેશન મસ્ત હતું એટલે અહીંયા રીલ્સ બનાવો એવું મજા આવે એવું છે. અને હવે અમે થાય છે મોડું, તો પછી પાછા મળીશું નેક્સ્ટ વ્લોગમાં આવા ને આવા. તો ખાસ કરીને જે આપણી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. અને હાલો બીજું કાંઈ નહીં, બસ એટલું જ કહેવું છે, સપોર્ટ બપોર્ટ કરજો થોડો ઘણો. અને સિઝન છે તો સિઝનની પહેલી કેરી પણ આપણે અહીંયા આવીને ખાઈ લીધી, એની આંબાની મજા આવી ગઈ હતી એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, એનીવેઝ મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું જ તે. તો જઈએ હવે દુકાને, ફોન આવે છે ક્યારનો એટલે, ને પછી આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, આવાના વ્લોગમાં. તો આપણે આ ચેનલ પર આવ્યા છો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો. હા તો આપણે શું છે, આપણે આગળ આવા નવા ટાઈમમાં વધતા રહીશું અને તમને આપણે હરરોજ મળશું કેમ, તો આવાના બ્લોગમાં મળશું એમ કહી દો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જરૂર. ચેનલને સબસ્ક્રાઇબ.